Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી ડ્રીમલેન્ડ કિડ્સ પ્રી સ્કૂલ દ્વારા સિદ્ધિદાર ક્લબ હાઉસ ખાતે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 19ના વોર્ડ સભ્ય શ્રી ઉમેશભાઈ કડિયા, વોર્ડ નંબર 16ના ડેપ્યુટી મેયર શ્રી ઘનશ્યામભાઈ પટેલ, વોર્ડ નંબર 22ના કાઉન્સિલર અશોકભાઈ પટેલ સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા. બાળકોની પ્રતિભાને ઉજાગર કરવા માટે વિવિધ સાંસ્કૃતિક તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. નાના નાના બાળકો દ્વારા રજૂ કરાયેલા ગીતો, નૃત્યો અને રમૂજી કાર્યક્રમો ઉપસ્થિત દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બાળકોના પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી હતી અને માતા પિતાઓને બાળકોને હિંમત અપાઈ આપવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમને અંતે ડ્રીમલેન્ડ કિડ્સ પ્રી સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષક મંડળે આગંતુક મહેમાનોનું તેમજ વાલીઓનો આભાર વ્યક્ત કર્યો.